દેશની આઝાદીના પંચોતેરમા વર્ષની આઝાદીના અમૃત મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ ઉજવણી અને સાથે સાથે ગુજરાત સરકારની શ્રવણ તીર્થ દર્શન યોજનાને લઈ પવિત્ર શ્રાવણ મહિનાના સોમવારે પંદરમી ઓગસ્ટના રોજ ભગવાન સોમનાથ દાદાના દર્શને સુરતથી સોમનાથ પંચોતેર વર્ષમાં ચાર હજારથી વધુ સિનિયર સિટીઝનો માટે સુરત પશ્ચિમના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ પ્રવાસનનું આયોજન કર્યું છે, જેને લઈ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
હાલ દેશભરમાં આઝાદીના પંચોતેરમા વર્ષની અમૃત મહોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન સાથે દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. હર ઘર તિરંગા અભિયાનથી પ્રત્યેક નાગરિકો પોતાના ઘર ઉપર ભારતની આન બાન અને શાન રાષ્ટ્રધ્વજ તિરંગા લહેરાવે. સાથે સોમનાથ યાત્રાએ જનારા ચાર હજાર સિનિયર સિટીઝનોના પરિવાર સહિત સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં પચાસ હજારથી વધુ રાષ્ટ્રધ્વજ તિરંગા અને લાકડીનું વિતરણ કરાયું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારને શ્રવણ તીર્થ દર્શન યોજનામાં નવા ફેરફારો સાથે રાજ્યમાં વધુમાં વધુ સિનિયર સિટીઝનો લાભ લઈ રહ્યા છે. શ્રવણે પોતાના માતા પિતાને જે ભાવે તીર્થ સ્થાનોની યાત્રા કરાવી એવા ભાવ સાથે યોજનાનું નામ શ્રવણ તીર્થ દર્શન યોજના ગુજરાત સરકારે રાખી છે. ત્યારે ભગવાન સોમનાથ દાદાના દર્શને જનાર સિનિયર સિટીઝનો માટે ત્રિદિવસીય રોકાણ, ભોજનની પણ વ્યવસ્થા કરાય છે. તે અંગે કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ વધુ વિગત આપી હતી.
મહોત્સવ પ્રસંગે ગુજરાત સરકારની શ્રવણ તીર્થ દર્શન યોજના અને પવિત્ર શ્રાવણ માસ, આ ત્રણેયનો ત્રિવેણી સંગમના ભાગરૂપે એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાંથી સિનિયર સિટીઝનો જે સાઠ વર્ષથી વધુ વયના છે એવા ચાર હજાર જેટલી વ્યક્તિઓને પંચોતેર જેટલી બસ આજે સાંજે દસ કલાકે સુરતથી સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શને જશે અને સોળ તારીખે સાંજે રાત સુધીમાં પરત આવશે. આ શ્રવણ તીર્થ દર્શન યાત્રાનો શુભારંભ આજથી થનાર છે અને આપના માધ્યમથી આપ સૌને, સુરતની જનતાને, ગુજરાતની જનતાને આ યાત્રાનો, આ આ યોજનાનો લાભ લેવા વિનંતી કરું.
રાજ્યના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં રહેતા વડીલો, સિનિયર સિટીઝનોને ધાર્મિક યાત્રાનો લાભ મળી રહે તે માટે પવિત્ર શ્રાવણ મહિનામાં પવિત્ર સોમવારે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ દિને સુરતથી સોમનાથ ભગવાન સોમનાથ મહાદેવ દાદાના દર્શન માટે યાત્રાનું આયોજન કર્યું છે. આ યાત્રામાં પંચોતેર સ્લીપિંગ કોચ બસમાં ચાર હજારથી વધુ સિનિયર સિટીઝનો લાભ લઈ રહ્યા છે. આ યાત્રા દરમિયાન ચોટીલાથી ચામુંડા માતા મંદિર, ગોંડલમાં શ્રી સ્વામિનારાયણ મંદિર, શ્રી ખોડલધામ સોમનાથ મહાદેવ મંદિર, ભાલકા તીર્થ, વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિર અને નર્મદા નદીના તટે નીલકંઠ મહાદેવ મંદિરના દર્શનાર્થે જશે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.